જિલ્લામાં હાલમાં રવિ પાકની મોસમ ચાલી રહી છે, ત્યારે ખાતરની ભારે તંગી સર્જાતા ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. વેરાવળ એપીએમસી ખાતેના ગુજકો માસોલ દ્વારા ખાતરનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ ન હોવાના કારણે ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
અમે કાજલી યાર્ડમાં ખાતર ઉરિયા લેવા આવ્યા છે. અત્યારે ખાતરની એટલો શોર્ટેજ છે કે જો ખેડૂતને પોતાને બે ત્રણ થેલી આપે છે. ચાર વાગ્યાના, પાંચ વાગ્યાના, છ વાગ્યાના, સવારના ઊભા છે લાઈનમાં, તો અમને હજી વારો નથી આવ્યો અને લાઈનમાં ઊભા છે.
ખેડૂતોને કેટલી જરૂરિયાત ખાતરની?
ખેડૂતને અત્યારે એક વીઘે ત્રણ થેલી જરૂરી હોય તો અત્યારે એક ઉકી આપે છે. બે ત્રણ બે ત્રણ વીઘામાં બે ત્રણ થેલી ન થાય, છતાં પડતું નથી મળતું.
પૂરતું મળે છે ખાતર?
શોર્ટ બહુ છે, તો સરકારશ્રીને વિનંતી કે વધારેમાં વધારે ગાડી મોકલે.
આ મામલે ગુજકો માસોલના ખાતર ડેપોના મેનેજર રાયસી ઝાલાએ જણાવ્યું હતું કે,
ખાતરની હાલને તો ખેડૂતોને ખાતરની ખૂબ જરૂરિયાત છે અને જરૂરિયાત મુજબ ખાતર છે તેની ડિલિવરી પણ હાલ ચાલુ છે. ખેડૂતોને મળી રહે એવા અમે પ્રયાસ કરીએ છીએ. લાઇનમાં તો સાહેબ એક સાથે બધાને જરૂરિયાત ખાતરની અત્યારે છે, ઘઉં છે તે બધાના એમ કે પારાડક ઘઉં થઈ ગયા છે, એટલે એક સાથે બધાને ખાતર છે નાખવાનું થતું હોય છે. અને લાઇનનું કારણ એ છે કે વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને લાઇન તો કરવી જ પડે છે. હવે.
રાકેશ આહિર, દિવ્ય ભાસ્કર, ગીર સોમનાથ.